નમસ્કાર મિત્રો, J.R. વોઇસમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં વન્ય પ્રાણીઓએ ફાડી ખાતા મોત નીપજ્યા છે. ગીર ગઢડા તાલુકાના પીછવી ગામે બનેલી ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોક અને ભયનું વાતાવરણ સર્જાયું છે. ગામમાં રહેતા ખેડૂત પરિવારની 2 વર્ષની નાનકડી બાળકી પર સિંહણે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધી હતી. મળતી માહિતી મુજબ, મૃતક બાળકી આરાધ્યા હરસુરભાઈ મકવાણા, ઉંમર 2 વર્ષ, પોતાના ઘરના ફળિયામાં રમી રહી હતી. તેની માતા નજીકના ભાગે વાસણ ધોઈ રહ્યા હતા. તે સમયે અચાનક સિંહણ ફળિયામાં આવી ગઈ હતી અને બાળકીને મોંમાં પકડી જંગલ તરફ ખેંચી લીધી હતી. ઘટનાની જાણ થતાં પરિવારજનો તથા ગામ લોકોએ તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી. શોધ દરમિયાન રહેણાંક વિસ્તારથી લગભગ 1 કિલોમીટર દૂર બાળકીનો મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ મળી આવતા ગામમાં હાહાકાર મચી ગયો હતો. ઘટના અંગે જાણ થતાં વન વિભાગ, પોલીસ સ્ટાફ અને ફોરેન્સિક ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. આ વિસ્તાર ગીર જંગલ વિસ્તાર નજીકનો હોવાથી અહીંયા નિયમિતપણે સિંહ દીપડા જોવા મળે છે. ત્યારે આ ઘટનાને પગલે વન વિભાગ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. આરાધ્યા હરસુરભાઈ મકવાણા નામની બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગીર ગઢડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. નાના એવા ગામમાં સિંહણે ઘરમાં આવી બાળકીને ફાડી ખાતા વન વિભાગની કામગીરી પર પણ ભારે રોષ ફેલાયો છે. આ ગામની આસપાસના વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી સિંહોની વધતી લટારને કારણે બાળકો અને વડીલો બહાર નીકળતા પણ ડર અનુભવી રહ્યા છે. બાળકી પર હુમલો કરી મોત નિપજાવનાર સિંહણને વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી પાંજરે પૂરી દેવામાં આવતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો આપને video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. નમસ્કાર.